ભાદરવી પૂનમનો મેળો પૂર્ણ થાય એના બાદ પ્રક્ષાલન વિધિ રાખવામાં આવે છે. આ પ્રક્ષાલન વિધિમાં સમગ્ર અંબાજી મંદિરની સાફ સફાઈ, એક મંદિરમાં જ્યાં માતાજી બિરાજમાન છે ત્યાં પણ શાસ્ત્રોક્ત વિધિથી સાફ સફાઈ કરવામાં આવે છે. વર્ષોથી અમદાવાદનો જે સોની પરિવાર છે એ સોની પરિવાર આ પ્રક્ષાલન વિધિમાં સહભાગિતા કરે છે.
છેલ્લા એકસો ને ઇઠ્યોતેર વર્ષથી અમે આ પ્રક્ષાલન વિધિ કરવા આવીએ છીએ અને જે આ ભાદરવી પૂનમમાં જે આટલી બધી પબ્લિક આવતી હોય છે, એમાં જે અશુદ્ધિકરણ થયું હોય કે આખા વર્ષમાં પણ કંઈ પણ હોય, એની પ્રક્ષાલન વિધિ અમે કરીએ છીએ. એ દિવસે બધા જ માતાજીના દાગીના, જે હીરા ઝવેરાત જે પણ હોય, બધાની પ્રક્ષાલન વિધિ અમે કરીએ છીએ. અને ખાસ અમારા કુટુંબના જે બધા દૂર દૂરથી જે બધા હોય છે, જે અમેરિકા, canada કે ઇન્ડિયામાં, ઇન્ડિયાની બહારથી કે અમદાવાદની બહારથી, gujarat બહારથી, બધે જથી બધા જ ફેમિલી દરેકે દરેક સભ્યો અમારે અહીંયા આગળ પ્રક્ષાલન વિધિ કરવા માટે આવે છે અને આ બહુ જ મોટો લાભો અમારા ફેમિલી માટે હોય છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.